શ્રીકૃત રામાયણ કથા કરો મતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરો, પધારો પવન કુમાર. આયે હનુમંત બિરાજીએ, કથા સુનહો ઇતિહાસ. તુમ સેવક રઘુનાથ કે, મેં તુમ ચરણો કે દાસ. રામ કથા કે રસિક તુમ ભક્ત રાજમતી. આઈ સુઆસન કરીએ પ્રભુ તેજ પુંજ કપીવી. શ્રી ગુરુ શરણ સરો રજ નિજ મન મુકર સુધારી. વર્ણો રઘુવીર વિમલ જસ દાયક ફલચારી. બુદ્ધિ તનુ જાનકે સુમિરહો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહ મોહિ હરહુ કલેશ વિકાર. વંદો તુલસી કે શરણ જિન કીનો જગ કાજ. કલી સમૂહ બુડત લઘ્યો પ્રગટો સબકે જહાં. જય બજરંગબલી મહારાજની. નોમી ભૌમ બાર મધુમાસા, અવધપુરી યહ સરિત પ્રકાશા. જેહિ દિન રામ જનમ શ્રુતિ ગાવહી, તીરથ સંકલ તહાં ચલ આવહી. ચૈત્ર માસની નવમી તિથિએ મંગળવારને દિવસે શ્રી અયોધ્યામાં આ ચરિત્ર પ્રકાશિત થયું. જે દિવસે શ્રી રામજીનો જન્મ થયો હતો તે દિવસ બધા તીર્થો ત્યાં શ્રી અયોધ્યામાં એકઠા થયા થાય છે એમ વેદ કહે છે. અસુર નાગ ખંગ નર મુનિ દેવા, આઈ કરહી રઘુનાયક સેવા. જન્મ મહોત્સવ રસી સુજાના, સુજાના કરહી રામ કલ કીર્તિ ગાના. અસુર, નાગ, પક્ષી, મનુષ્ય, મુનિ તથા દેવો બધા અયોધ્યામાં આવીને શ્રી રઘુનાથજીની સેવા કરે છે. બુદ્ધિશાળી લોકો જન્મનો ઉત્સવ ઉજવે છે અને શ્રી રામજી સુંદર કીર્તિ યશોગાન કરે છે. મંજનહી સંજન બુંદ બહુ પાવન સરજુનીર, જપહિ રામ ધરી ધયાન ઉર સુંદર શ્યામ શરીર. સજ્જનોનો બહુ મોટો સમૂહ તે દિવસે શ્રી સરયુના પવિત્ર જળમાં સ્નાન કરે છે. ઉપરાંત શ્રી રઘુનાથજીના સુંદર યશનું શરીરનું ધ્યાન ધરીને તેમના નામના જપ કરે છે. દરસ પરસ મંજન રૂપાના, હરહી પાપ કહે વેદ પુરાના. નંદી પુનીત અમિત મહિમા, અતિ કહી ન શકહી શારદા વિમલમતી. વેદ તથા પુરાણ એમ કહે છે કે શ્રી સરયુના દર્શન, સર્પ ધ્યાન અને જળનું પાન પાપોને હરનારું છે. આ નદી અતિ પવિત્ર છે, તેનો મહિમા ઘણો મોટો છે. તેનું વર્ણન તો વિમળ બુદ્ધિવાળી એવી મા સરસ્વતીજી પોતે જ પણ કરી શકવા સમર્થ નથી.
બાકસ દે. ઊભો થા ભાઈ, ઊભો થા.
હે? હા. હરિઓમ.
વેદ પુરાણ એમ કહે છે કે સરયુ નદીના દર્શન, સબ સ્નાન, જળનું પાન, પાપોને હરનારો આ નદી અતિ પવિત્ર છે. તેનો મહિમા ઘણો મોટો છે. તેનું વર્ણન તો વિમળ બુદ્ધિશાળી એવા સરસ્વતી પોતે પણ કરી શકવા સમર્થ નથી. રામ ધામ, રામ ધામ દાપુરી સુહાવની, લોક સમસ્ત વિદિત અતિ પાવની. ચારી ખાની જગ જીવય પારા, અવધ તજે તનુ નહીં સંસારા. અતિ શોભાયમાન એવા અયોધ્યાપુરી શ્રી રામચંદ્રજીના પરમધામને આપનારી છે. બધા લોકો પ્રસિદ્ધ છે અને ઘણી પવિત્ર છે. સંસારના અડજ, સવેદજ, અદુભુ જન્મ અને જરાયુજ આ ચાર પ્રકારના અનંત જીવો છે. આ બધામાંથી કોઈ પણ જો અયોધ્યામાં પોતાના શરીરને તજે છે, તેઓ શરીરથી આ સંસારમાં પાછા આવતા નથી. જન્મ મૃત્યુ ચક્કરમાંથી છૂટી જાય છે અને ભગવાનના પરમધામ નિવાસ કરે છે. અડજ, સવેદ જન્મ, અધિભીજનમ અને જરાયુજ આ ચાર પ્રકારના અનંત જીવો છે. આ બધામાંથી કોઈ પણ જો અયોધ્યામાં પોતાના શરીરને તજે છે, તેઓ શરીર આ સંસારમાં પાછા આવતા નથી. જન્મ મૃત્યુ ચક્કરમાંથી છૂટી જાય છે અને ભગવાનના પરમધામમાં નિવાસ કરે છે. સબહી વિધિ પુરી મનોહર જાની, સંકલ સિદ્ધિ પ્રદ મંગલ ખાની. વિમલમ કથા કર કિન હે અરંભા, સુનંત સન સાહી કામ મંદંભા.
આ અયોધ્યાપુરી બધી જ રીતે મનોહર મનોહર, બધી જાતના સિદ્ધાંતો પ્રદાન કરનારી અને કલ્યાણની ખાણ, જેમાં માનવીને મેં આ નિર્મળ કથાનો આરંભ કર્યો છે. સાંભળવાથી કામ, મદ અને દંભનો સત નાશ થઈ જાય છે. રામ સરિત માનસ એહિ નામા, સુનંત શ્રવણમ આઈ વિશ્રામ. મન કરી વિષય આનંદ બસ જરહી, હોય સુખો જો એ સર પરહી. તેનું નામ રામચરિત્ર માનસ છે, જેને કાને સાંભળવાથી શાંતિ મળે છે. મનરૂપી હાથી વિષયરૂપી દાવા નળમાં બળી જઈ રહ્યો છે. જો આ રામચરિત્ર માનસરૂપી સરોવરમાં આવી પડે તો જરૂર સુખી થઈ જાય છે. રામચરિત્ર માનસ મુનિ ભાવન, બિરસહું શંભુ સુહાવન પાવન. ત્રિવિધ દોષ સુખ દારિદ દાવન, કલી કુશાલ કુલી કલુશન નસાવન. આ રામચરિત્ર માનસ એ જ મુનિઓએ ઘણું પ્રિય છે. આ સુંદર જ્ઞાનથી સંપન્ન અને પવિત્ર માનસની શિવજીએ રચના કરી છે અને તે તો ત્રણેય પ્રકારના દુઃખો, દોષો અને દુઃખો અને દરિદ્રને ભગાડનારો તેમજ કળિયુગની બુરી અસરો તેમજ બધી જાતના પાપોનો નાશ કરનાર છે. રસી મહેશની જ માનસ રાખા, પાએ સમ શિવાય ભાષા. તાતે રામ સરિત માનસ બર ઘરે હું નામ હિયે હરિ સિહર. શ્રી મહાદેવજી તેમની રચના કરીને પોતાના મનમાં રાખ્યું હતું અને સુઅવસર પ્રાપ્ત થતાં જ તેમણે પાર્વતીજીને સંભળાવ્યું. તેથી કરીને શિવજીએ તેને પોતાના હૃદયમાં જોઈ અંતે પ્રસન્ન થઈ તેનું સુંદર એવું રામચરિત્ર માનસ નામ પાડ્યું છે. કહું કથા સોઈ સુખદ સુહાઈ, સાદર સુનહું સુજન મન લાઈ. હુએ હું તે જ સુખ આપનાર સુંદર રામકથાને મારા આ રામચરિત્ર માનસમાં કહી રહ્યું છું. તેથી સજ્જનો, પ્રેમપૂર્વક મન લગાવીને સાંભળો. જસ માનસ જેહી વિધિ ભય જગ પસાર જેહી હેતુ, અબ સોઈ કહું પ્રસંગ સબ સુમરીત ઉબા વૃષકેતુ. મારા કાવ્યમાં જે કારણથી રામચરિત્ર એવું નામ રાખ્યું છે અને જે જ કારણથી આ કાવ્યનો જગતમાં પ્રસાર થશે તે જ કારણો પ્રસંગ હવે હું શિવજી અને પાર્વતીજીનું સ્મરણ કરીને કહું છું. શંભો પ્રસાદ સુમતિ હુલસી, રામ સરિત માનસ કવિ તુલસી. કરહી મનોહર મતિ અનહારી, સુજન સુસીત સુનીલે હું સુધારી. શ્રી શિવજીની કૃપાથી તેમના હૃદયમાં સુંદર બુદ્ધિનો વિકાસ થયો, જેનાથી આ તુલસીદાસ શ્રી રામચરિત્ર માનસ કવિ બન્યા. પોતાની બુદ્ધિની શક્તિ અનુસાર તેમને મનોહારી બનાવવાની અભિલાષા સેવું છું, તો પણ હે સજ્જનો, સારા ભાવથી તેનું શ્રવણ કરી તે જ જો તેમાં કોઈ ત્રુટિ રહી ગઈ હોય તો તેને સુધારી લેજો.
સુમતિ ભૂમિ થલ હૃદય અગાધુ, વેદ પુરાણ ઉદિત ધન સાધુ. બરસહિ રામ સુહજ બર ભારી, મધુર મનોહર મંગલકારી. સુંદર સ્વાસ્તિક બુદ્ધિ પૃથ્વી છે, એમાં હૃદય ઊંડું છે, સથળ છે, વેદ પુરાણ સમુદ્ર છે અને સાધુ સંતો વાદળો છે. એ જ સાધુ રૂપી વાદળો શ્રી રામજીના યશ રૂપી સુંદર મધુર મનોહર મંગળકારી જળની વર્ષા કરે છે. લીલા સગુણ જો કહી બખાની, સોઈ સવસ્થા કરહી મલહાની. પ્રેમ ભક્તિ જો બરન જાઈ, સોઈ મધુસ્તામ ચુતલતાઈ. સગુણ લીલાને જે વર્ણન કરવામાં આવે છે તે જ જળની સ્વસ્થતા કે જે મેલનો નાશ કરે છે, વર્ણવી ન શકાય તેવા શ્રી પ્રેમ લક્ષણમ ભક્તિ છે, તે જ મધુરતા, તે જ શીતલતા છે. કથા વિસર્જન હોત હે સુનો વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી મેં બુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. વાજા વાગ્યા વિવિધ ભારદાર કે પાસ, સબ દેવતાશ્રમ ગયે શંભુ ગયે કૈલાસ. રામ કથા યદ દાહની જો ઘર સરસા હો, કહત સુનત નિત્ય યજ્ઞ ફલ ભવ સાગર કે પો.
કામી હી નારી પ્યારી જીમી લોભી કે પિયદામ, તિમી રઘુનાથ નિરંતર પિય લાગ ગહી મમ રામ. શિવજી કથા કે અંત મેં લીજે રઘુવીર નામ. એક વાર સૌ કોઈ કહો જય જય સીતારામ. સિયાવર રામચંદ્ર કી જય, અયોધ્યા રામલાલ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, બોલ શ્રી બાઈ માતની જય. શ્રી બાલવીમા બાબરા વીર કાંધા હતા, પ્રેમજી હતા, હાજરાય સર્વદેવ બધાયનું રક્ષણ કરજો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. હરિ ઓમ. કીર્તનમ ભદ્રમ સુતમ દજ્ઞાન મુદમમ લક્ષ્મી બાખ્યાનમ ધ્યાનમ વદ પ્રભુ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ હર. જય ભગવાન.